નડિયાદ મુકામે ભાજપ દ્વારા થયેલા કાર્યોની પ્રદર્શની અને યુ સી સી કાયદા અંગે જિલ્લા બેઠક યોજાઈ. જિલ્લા કાર્યાલય કમલમ મુકામે ભાજપ દ્વારા થયેલા કાર્યોનું પ્રદર્શન યોજાયું હતું. આ પ્રસંગે ખેડા જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, સાંસદ દેવુસિંહ ચૌહાણ, પૂર્વ સાંસદ ડોક્ટર કેડી જેસવાણી, ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, કલ્પેશભાઈ પરમાર સહિત સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે જણાવ્યું કે પ્રદેશ ભાજપ દ્વારા આપવામાં આવેલા નિર્દેશ મુજબ આ પ્રદર્શન યોજાયું છે, જેમાં ખેડા જિલ્લામાં ભાજપ દ્વારા થયેલા વિકાસ કાર્યોની ઝાંખી છે, જેથી પાર્ટીના કાર્યકરો અને જનતાને ભાજપ દ્વારા થયેલા લોકકલ્યાણના વિકાસ કાર્યોને ખ્યાલ આવે. આ ઉપરાંત પાર્ટીના કાર્યકરોને યુસીપી, યુ સી સી, વકફના કાયદા, વન નેશન વન ઇલેક્શન અંગે કાર્યકરો, હોદ્દેદારોને વિસ્તૃત જાણકારી મળી રહે તે હેતુથી પણ આજે બેઠક મળી હતી. ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ પણ વિષયને અનુરૂપ વાત કરી કાર્યકરોને માર્ગદર્શન આપ્યું. પૂર્વ સાંસદ ડોક્ટર કેડી જેસવાણીએ પાર્ટીના કાર્યો અંગે પોતાની સ્મૃતિઓ રજૂ કરી હતી.
છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંસી ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે અમને દરેક જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું ખેડા જિલ્લાની જેમ દરેક જિલ્લામાં જે રીતે પાર્ટીના કાર્યક્રમો અને નેતાઓએ જે જે કાર્યક્રમો કર્યા એની એક પ્રદર્શની તૈયાર કરવાનું કામ સોંપવામાં આવ્યું છે, જે અંતર્ગત આખા રાજ્યમાં બધા જ જિલ્લામાં આ પ્રદર્શનીઓની હરીફાઈ થશે. પ્રદેશમાંથી લોકો આવીને આ પ્રદર્શનને નિહાળશે અને બેસ્ટ જિલ્લાને એનું ઇનામ આપવામાં આવશે. આની સાથે સાથે અમે નીચે સુધી, મંડળ સુધી કાર્યકર્તાઓ આ પ્રદર્શનની વિઝિટ કરે અને કયા ઉદ્દેશોને કેવા સેવાના માધ્યમથી લોકોનું કામ કરે છે તે જોવા માટે આ પ્રદર્શનીનું આયોજન કર્યું છે. સાથે સાથે આવેલા દરેક કાર્યકર્તાઓની જોડે યુસીસી, વકફ અને વન નેશન વન ઇલેક્શનના બાબતે ચર્ચા કરીને એ બાબતને વધુમાં વધુ લોકો જોડે લઈ જઈ દેશ હિતમાં નરેન્દ્રભાઈ મોદીની સરકાર જે રીતે કામ કરી રહી છે તે વાત નીચે સુધી કરવા માટે અમે આજે બેઠક કરી હતી.